એક એવું કંકાલ કે જેના અંદર ઘણા રહસ્યો છુપાયેલા છે. એક એવું કંકાલ કે જે 2019માં મળ્યું હતું, પરંતુ એના રહસ્ય છે 3થી 4 વર્ષ બાદ DNA report પરથી ખુલી રહ્યા છે. હજુ ઘણા એવા રહસ્યો છે આ કંકાલને લઈને જે ધીમે ધીમે કદાચ બહાર આવી શકે છે. આપને પહેલાં કંકાલ બતાવવા માંગીશ કે જે આ કંકાલ છે વડનગરમાં ઉત્ખનન દરમિયાન 2019માં એટલે કે કોવિડ સમયે મળ્યું હતું. આ કંકાલની સ્થિતિ જોતા જે પુરાતત્વ વિભાગના અધિકારીઓ છે એ જણાવે છે કે સમાધિ લીધેલી બેઠેલી હાલતમાં કંકાલ મળ્યું હોય તો કદાચ ભારતમાં પ્રથમ વખતે આ પ્રકારનું કંકાલ મળ્યું હશે, જેના રિપોર્ટ લખનઉ કરાવવા મોકલવામાં આવ્યા હતા, જેનો DNA report હવે આવ્યો છે. એના પર પણ હજુ રિસર્ચ થઈ રહ્યું છે. શું છે સમગ્ર હકીકત? જે 2006થી ઉત્ખનન કામગીરીમાં જોડાયેલા છે એવા વડનગરના જ કર્મચારી સાથે વાત કરીશું, કારણ કે અત્યારે અધિકારીઓ કોઈ અહીંયા વડનગરમાં હવે ઉપલબ્ધ નથી. આપનું નામ જણાવશો, ક્યારથી આપ જોડાયેલા છો?
મારું નામ બોખરજી. હું 2006થી 2014 સુધી ગુજરાત સરકારમાં કામ કરેલું.
જે કંકાલ મળ્યું છે એ શું છે? કંકાલ કોનું છે અને કેવી રીતે મળ્યું છે, ક્યારે મળ્યું, હાલ ડીએનએની શું સ્થિતિ છે?
એટલે એ કંકાળ 2019માં સારેગામા સર્કલ ખરું ને, ત્યાં ખોદકામ કરતા મળેલું રોડની સાઈડ પરથી. એ વખત લોકો વાતો કરતા એમ કે 1000-1200 વર્ષ જૂના એમ કે બાબા નીકળ્યા. એમાં મેં લોકો વસ્તી અવર જવર કરતી, જે લોકો જોવા આવતા એ અમને બાબા કહેતા એમ કે. આ સાહેબને બહુ મહેનત કરી અને આ કંકાળને બાબાને હાચવ્યા છે. બહુ ખર્ચો કર્યો, સરકારને કર્યો, ઘણી રીતે હાચવ્યા. હવે સરકાર અને મ્યુઝિયમની અંદર મૂકે તો બહુ સારું અને વસ્તીને જોવા લાયક છે, એમ કે આવું કંકાળ જોવા મળે નહીં. અને બાબા તરીકે વડનગરમાં તો લોકોને ઓળખ પડેલી છે અને જે જોવું એ લોકોને તો ખબર જ છે, પણ બીજી વસ્તી પણ જોવા આવે ને મ્યુઝિયમમાં તો એ લોકો એમ કે જોઈ શકે છે. 1000-1200 વર્ષ.
એટલે આ કંકાલને હજી અહીંયા જે 2019 અહીંયા જ સાચવી રાખવામાં આવ્યું છે કે ટેન્ટ નીચે? અત્યારે કોઈ અધિકારીઓ કે કોઈ નજર રાખવા માટે હોય છે? કોણ સાચવે છે?
ના, હાલ તો કોઈ અધિકારી નહીં લાગતું મને કોઈ સાચવતું હોય એમ કે.
તમે ધ્યાન રાખો છો?
ના, બિલકુલ હું એ ધ્યાન નહીં રાખતો.
કોઈ છે જ નહીં?
કોઈ છે જ નહીં એના પાસે. અમે લોકો હતા પણ આ લોકો પુરાતન વિભાગ જતો રહ્યો બહાર, બરાબર, વડનગરમાં હાલ નહીં, એટલે પછી અમે લોકો તો અમારે તો રોજગારી બંધ થઈ ગઈ, અમે એ લોકો પછી ફરતા થઈ
એટલે વડનગરમાં હાલ ઉત્ખનનની કામગીરી ચાલતી નથી, એના કારણે કોઈ સાચવણી કરી શકાય એવી નથી?
ના, કોઈ સાચવણી નહીં હોની, કોઈ ચોકીદાર કે કશું નહીં. પહેલા તો એમના પાછળ રાત દિવસ ચોકીદાર હતો, તો કૂતરો પેલો કર્યો, આને બગાડી નાખ્યો, પણ સારું છે.
અને DNA જે લખનઉમાં કરવામાં આવ્યો છે, શું વિગતો એવી જાણવા મળી છે આપને? કંઈ જાણવા મળ્યું છે?
એમાં આપણને કોઈ જાણવા મળ્યું નથી એમાં, પણ એમ કે 1000 વર્ષ જૂનું છે એવી વાતો લોકવાયકા આપણો હોભળીએ,
તમે તો 2006થી ઉત્ખનન કામગીરીમાં વડનગરમાં જ કામ કરો છો. 2006થી લઈને 2025 સુધી અલગ અલગ પ્રકારના આવા કંકાલ મળ્યા છે, તો આ કેમ ખાસ છે અને કેવા પ્રકારના કંકાલો અત્યાર સુધી તમે જોઈ ચૂક્યા છો?
બીજા એક કંકાલો આવા મળેલા છે. વડનગર શર્મિષ્ઠા ખરું ને, તો ઓબાઘાટ ખરો ને, તો એ લોબા લગભગ 7-7 ફૂટના કંકાલ મળ્યા હતા, શોધેલા. પણ એમ કે આ તો બહુ અદ્ભુત છે. હા, આ રે બાબા તો બહુ અદ્ભુત કંકાલ મળ્યું છે કે આવું બેઠેલું પહેલી વાર ને કઈ બીજા કોઈ જગ્યાએ એવું મળે નહીં.
બેઠેલું પહેલી વાર જ મળ્યું.
અને મળ્યું છે તો એમ કે આ લોકો, આ સાહેબો જે આ લેબરો હતા એમને સાહેબના કહેવા પ્રમાણે આ બાબાને બહુ હાચવ્યા. 2019થી 2025 સુધી હાચવ્યા છે. હવે સરકાર હાચવે તો સારી વાત છે.
સારી વાત છે. વડનગરમાં 400 કરોડના ખર્ચે મ્યુઝિયમ તૈયાર થયું છે. મ્યુઝિયમ એટલા માટે જ છે કે લોકો વડનગરનો ઇતિહાસ જાણી શકે. તો એ મ્યુઝિયમના અધિકારીઓ સાથે કે કોઈ સાથે એવું ચર્ચા થઈ છે?
ના સાહેબ, એવી તો ખબર નહીં મને કે કોઈ ચર્ચા થઈ કે નહીં થઈ, એવી મને ખબર નહીં.
તો શું આશા સ્થાનિકો તમે રાખી રહ્યા છો?
અમે તો એવી આશા રાખીએ છીએ કે ભાઈ આ બાબાના પાછળ અમે મજૂરી કરી છે, અમને તો મહેનતાણું તો મળ્યું છે એ વખત, પણ છતાં એમ કે અમને અંદર રાખ્યું તો જોવા લાયક છે.
સચવાય.
બાકી અમને સરકારને મહેનતાણું તો અમને આપ્યું ને હવે સાહેબ કઈ છે ને પૂરા ISI વાળા તો એ ખાતું તો જતું રહ્યું. હવે આ વૈકણનો એના જૂના લેબરો થઈ ગયા, બધા ફરતા થઈ ગયા છે, સાહેબની બદલી થઈ ગઈ. અમે તો આવા મારા જેવા તો જૂના કેટલાય છે, એવું નહીં એ 400માંની 40 તો વૈકણ કન્ટિન્યુ કોમ કરવા વાળા, વફાદારી વાળા. હવે મુજમ બન્યું.
તો આ હતા જે કે કર્મચારી કે જેમણે 2006થી વડનગરમાં થયેલી દરેક એવી ઉત્ખનન કામગીરી જોઈ છે. ફરીથી આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે જે આ એક કંકાલ મળ્યું છે, સાધુ સંત મહંતનું કોઈ હોઈ શકે છે. બૌદ્ધ ધર્મના જે મહંતોનો જે ઇતિહાસ છે તે પણ વડનગર સાથે જોડાયેલો છે. અહીંયા જે પ્રકારે વર્ષો પહેલાં સ્તૂપ મળેલા તેના આધારે બૌદ્ધ ધર્મનો ઇતિહાસ પણ વડનગર સાથે જોડાયેલો જાણવા મળી રહ્યો છે, એના પુરાવા પણ મળ્યા છે. ત્યારે હવે નોંધનીય અને મહત્વની બાબત એ છે, 2019થી આ કંકાલ મળ્યું છે, સાધુ સંત મહાત્માનું હોઈ શકે છે. DNA પરથી એવું લાગે છે કે આ કંકાલ કે જે સાધુ સંત હશે મહાત્મા, એને જીવતા સમાધિ લઈ અને સ્વેચ્છાએ પોતાનો દેહ છોડ્યો હોય એવી જે વાત છે અધિકારીઓ કરી રહ્યા છે, અને અથવા તો કોઈ સમાધિ આપવામાં આવી હોય. પરંતુ જે પ્રકારે બેઠેલી અવસ્થામાં હાથ આ પ્રકારે રાખવામાં આવ્યો છે એ જ સ્થિતિમાં અહીંયા સાચવવામાં આવી રહ્યો છે. પરંતુ હવે જ્યાં ખુલ્લામાં 2019થી એક ટેન્ટ નીચે કે જ્યાં કોઈ સાચવણી માટે નથી ચોકીદાર, નથી કોઈ કર્મચારી, ત્યારે વડનગરમાં બનેલા 400 કરોડના મ્યુઝિયમમાં આ સાચવવામાં આવી તેવી સ્થાનિકો અને આ ઉત્ખનનમાં કામ કરી ચૂકેલા પોતાનો પરસો રેડીને વડનગરનો ઇતિહાસ ભૂગર્ભમાંથી બહાર લાવેલા આ કર્મચારીઓ એક આજીજી કરી રહ્યા છે, વિનંતી કરી રહ્યા છે, લાગણી વ્યક્ત કરી રહ્યા છે કે કેમ કરીને આ અદ્ભુત કંકાલને મ્યુઝિયમમાં રાખવામાં આવે. મહેસાણાથી Manish Mistri, TV9.